સુરતમાં દેવીપૂજક સમાજ દ્વારા આક્ષેપો કરાયા છે કે ડભોલી ગામ ખાતે તાડ દેવીના મંદિરને માથાભારે દરબાર અને પટેલો દ્વારા સળગાવી દેવાયા છે. આ મામલે ત્વરિત ન્યાયની માંગ પણ કરાઈ છે. સુરતના ડભોલી ગામ બાલાજી ચોકડી ઘનશ્યામ સોસાયટી સામે તાડદેવીનું મંદિર આવેલું છે. આશરે ત્રીસ વર્ષ જૂના આ મંદિરને અચાનક જ સળગાવી દેવાયો હતો. મંદિરમાં દેવી પૂજક સમાજના લોકો દીવાબત્તી કરવા જતા હોય માથાભારે દરબાર અને પટેલોએ ત્યાં પહોંચી દેવપૂજક સમાજના લોકો પર હુમલો કરતા તેઓ ભાગી ગયા હતા અને તે જ સમયે માથાભારે ટોળકી દ્વારા તાડદેવીના મંદિરને સળગાવી દેવાયો હોવાનો આક્ષેપ કરાયો છે.
અમારી માતાજીને બાળી દે, અમારી માતાજીને બાળી દે છે. અમારે અમારું સન્માન જ નથી કે એવી રીતે એના બાળ છે, અમારી માતાજી મેકશે નહીં એને. એના એના હાથ ભવ સુધી મેકશે નહીં એના માતાજી. એના હરાપ લાગશે ને એને- એની હાથ પેઢી હાલ નહીં થાય. એટલે કે અમારી આસ્થા અમારી આસ્થા બાળ છે, અમારી આસ્થા બાળ છે. એનું હાય હાય જુલુસ અમારે સાહિત્ય લેવા છે એના નામના, એના સાહિત્ય લેવા છે એના નામના, એનો હાથ પેઢી મરી જાય ક્યાંય રહેવાનો છે, એનો વંશ ન ઉગવો જોઈએ. અમારું અમારા અમારા મંદિરને બાળ્યું, અમારા.
જેને લઈને દેવીપૂજક સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને ત્વરિત ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. કસવાળા સાથે અઝહર કુરેશી.